નમસ્કાર મિત્રો તો આપણે પોગી ગયા છીએ બગડાણા ધામ તો ચાલો તમને દર્શન કરાવવું આ તમે ગેટ ગેટની બહારનો નજારો તમે જોઈ રહ્યા છો આ બગડાણાની બહારનું દ્રશ્ય છે તમે જોઈ રહ્યા છો આ તમે આપણે ધીરે ધીરે અંદર જઈ રહ્યા છીએ હવે આપણે ની અંદર આવી ગયા છે તમે મારી પાછળ સામેની સાઈડમાં તમે જોઈ રહ્યા છો મંદિરનું દ્રશ્ય તમે દર્શન કરી રહ્યા છો બજરંગનાથ બાપાના મંદિરના એ નવું નિર્માણ થયું છે તમે જોઈ રહ્યા છો રાતનો નજારો છે આ બધો તમે મારી પાછળ જોઈ રહ્યા છો બજરંગનાથ બાપાના મંદિરની તમે જોઈ રહ્યા છો રાતનો નજારો રાતે પણ માણસો ખૂબ આવી ગયા છે હવે આપણે ધીમે ધીમે મંદિર બાજુ જઈ રહ્યા છીએ તમે દર્શન કરવા માટે મિત્રો આપણે આવી ગયા છીએ મંદિરની ઉપર તમે મારી પાછળ મંદિરના દર્શન કરી રહ્યા છો અને આ છે ઉપરથી નજારો ધીરે ધીરે મંદિર બાજુ આપણે જઈ રહ્યા છીએ અંદર તો આવો મનાય છે વિડીયોગ્રાફી કરવાની એટલે અંદરથી આપણે તમને દર્શન નહીં કરાવી શકીએ બહારથી તમે જોઈ રહ્યા છો બાપા સીતારામના દર્શન કરી રહ્યા છો આ તમે જોઈ રહ્યા છો મોટું મંદિર છે બાપા સીતારામનું તમે દર્શન કરી રહ્યા છો આ રાતનો નજારો છે બધો હવે મિત્રો આપણે આવી ગયા છીએ ગાદી મંદિર બાજુ તમે દર્શન કરી રહ્યા છો ગાદી મંદિર બાજુ આપણે જઈ રહ્યા છીએ તમે દર્શન કરી રહ્યા છો મંદિરના તમે જોઈ રહ્યા છો મંદિરના દર્શન કરી રહ્યા છો મિત્રો આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરવા જઈ રહ્યા છીએ આ છે કાળ ભૈરવ દાદાની મૂર્તિ તમે દર્શન કરી રહ્યા છો આ છે મિત્રો બજરંગદાસ બાપાની જગ્યાનું સુંદર મજાનું વાતાવરણ તમે જોઈ રહ્યા છો બાપાની જગ્યાનું સુંદર વાતાવરણ છે રાતનું તમે જોઈ રહ્યા છો આ તમે મારી પાછળ જોઈ રહ્યા છો તે છે બજરંગનાથ બાપાની જગ્યાનું બગડાણા ધામ સુંદર મજાનું રાતનો નજારો આ છે કાળભૈરવ દાદા હવે મિત્રો આપણે સમાધિ મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છીએ બજરંગદાસ બાપાની આપણે ધીમે ધીમે જઈ રહ્યા છીએ સમાધિ મંદિર બાજુ તમે જોઈ રહ્યા છો મંદિર પણ સુંદર મજાનો રાતનો નજારો તમે જોઈ રહ્યા છો બાપા સીતારામની હવે આપણે ધીમે ધીમે સમાધિ મંદિર બાજુ જઈ રહ્યા છીએ તમે દર્શન કરી રહ્યા છો બાપા સીતારામની સમાધિના બજરંગદાસ બાપાની સમાધિના તમે દર્શન અત્યારે કરી રહ્યા છો જોઈ રહ્યા છો સુંદર મજાનો રાતનો નજારો બાપા સીતારામ ધામ બગડાણા ધામ રાતનો નજારો તમે સુંદર મજાનો દ્રશ્ય તમે જોઈ રહ્યા છો અને દર્શન પણ કરી રહ્યા છો બાપા સીતારામના સુંદર મજાનો નજારો છે બાપા સીતારામ બગડાણાનો હવે મિત્રો આપણે આવી ગયા છીએ અનક્ષિત્ર જે ભોજન શાળા છે બગડાણાની તેની અંદર પ્રસાદી લેવા માટે જે વિશ્વનું સૌથી મોટું બગડાણાની અંદર અનક્ષેત્ર ચાલી રહ્યું છે તમે જોઈ રહ્યા છો દાળ ભાત શાક કાડવા ગાંઠિયા દૂધ વગેરે તમને પ્રસાદીમાં આપે છે એવું આપણું ગુજરાતનું બગડાણા ધામ અનક્ષેત્ર ચાલી રહ્યું છે તમે જોઈ રહ્યા છો બાપાના ધામની અંદર એ સ્વાદિષ્ટ ભોજન તમને આપે છે અન્નક્ષેત્ર પ્રસાદી તમને આપે છે બાપા સીતારામની તમે જોઈ રહ્યા છો સેવકો પણ સેવાનું કાર્ય કરી રહ્યા છે એ રાત્રે તમને દૂધ પણ આપે છે પ્રસાદીમાં જોઈ રહ્યા છો બાપાની પ્રસાદી તમે જોઈ રહ્યા છો બાપાની પ્રસાદીના દર્શન કરી રહ્યા છો એ બગડાણાની અંદર જ તમને દર્શન થશે આવી પ્રસાદીના વિશ્વનું સૌથી મોટું ક્ષેત્ર છે બગડાણા ધામ એવા શ્રી બજરંગદાસ બાપા હવે મિત્રો આપણે બગડાણાથી રજા લેશું અને ફરી મળું નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા એને બાપા સીતારામ તો ક્યારેક આવજો બગડાણા ધામ દર્શન કરવા માટે તો બધા એને બાપા સીતારામ ચેનલને સંકલ્પ કરી દેજો